ધ્યાન રાખો, ખોટા ક્યાંય મીડિયા ન દ્યો. અને આવા કોઈ મીડિયા દે ને ભાઈ, એ મીડિયા જોઈશો ને કાઢી નાખજો. માનો તમને એક આદેશ છે બાપ, કોઈ ખોટી અંધશ્રદ્ધામાં આવવું નહીં, ખોટી અંધશ્રદ્ધામાં જવું નહીં. એક મોગલધામથી જેને કહેવાય કે બાપુનો તમને આદેશ છે, બને એટલી એકતા રાખો, બને ત્યાં સુધી અઢારે વરણ એક થઈને રહેવાનું છે બાપ. અને આવા સમાજમાં આવવાની જરૂર છે બાપ. પણ આપણે કોઈની વાતમાં આવવાનું નથી. આ હું લાઈવ દ્વારા બોલી રહ્યો છું, કારણ આનું જેને કહેવાય સુખદ સમાધાન થવાનું છે બાપ. પણ કોઈ ખોટા ભડકાઉ ભાષણ કે વિડિયા ન દેશો. તમને બોલતા ન આવે તો બોલાય નહીં. કોકની લાગણી ધર્મ દુખાય એવા કોઈ વર્તમાન ન કરશો. મારે પોતાને બોલવું તો મારામાં ફોન આવે છે કે બાપુ અમુક માણસને ખબર નથી પડતી, વિડિયા દઈ દે. મેં કીધું આ નખબરા દે. હે, જે ગુનેગાર છે આપણે એને એકને જ સજા આપવાની છે, પણ બે વર્ણને ખોટી રીતે હાનિ પૂગે એવી વાત ન કરો ક્યાંય. એ આદેશ છે બાપુનો. બીજી વાત કે આદિ અનાદિથી મામા અને ભારતનો નાતો છે. અમારા કોઈના બાપની ઓકાત તાકાત નથી કે અમારી એકતાને મામા ભારતની એકતાને તોડવી શકે. એમ આ વડવાળી હાંધવાનું કામ કરે છે, જોડવાનું કામ કરે છે, એકતાનું કામ કરવા વાળી છે. બીજી વાત, મારા ચારણોને આદેશ છે બા, ચાર પાડાના ચારણો, હારા ત્રણ નહીં, એ હું તમને ચોક પાડી દઉં. આવડતા સંતાનો ચાર. હવે હાથ મહિને જમણ તમે એમ કેમ કહેજો કે અડધા પાડો? આ તદ્દન વાત ખોટી છે. ચાર પાડાના ચારણો છે, તમે અડધો પાડો. ભાઈ શું કામ અડધો પાડો? દીકરાના દીકરીના લગ્ન હોય માંડવા ચાર જ હોય, ત્રણ ત્રણ ન હોય. હે, આ ચાર પાડાના હું ચારણોને કહું છું બાપ, આપણે વડીલોને ડાયા માણસોને ભેળા થાય પાંચ આપણા મામા કાઠી મેર વાઘેર ચારણો અઢારે ના અગિયારવાનો બબે પાંચ પાંચ ભેળા થાય અને મા મઢડાવાળી સોનબાઈ પાસે બાપ સુખદ સમાધાન કરી નાખજો બાપ. કારણ કે આપણે તો પરંપરાનો નાતો છે મામા ભારતનો.
પણ એક તારે કોઈ તોડવાનું કામ કરે એનો સંગ છોડી દેજો અને એને જેને તમે ખુલ્લો ફેમસ ન કરશો, સમજી લ્યો. એમ આપણે એક થઈને રહેવાનું છે બા, કોઈની વાતમાં આવવાનું નથી. અને મોગલને તો અહીંયા નેવું ટકા આહીરો સેવા આપી રહ્યા છે, નેવું ટકા, સમજી લ્યો. દસ ટકામાં બધા આવી ગયા. એમ કચ્છના આહીરો બહુ ખબર છે, જેને કહેવાય કે આહીરો જેનામાં મર્દાનગી છે, જેનામાં નીતિ ધર્મ ન્યાય છે, કે એ આપણને મોગલના આદેશથી હજારો ઉભા રહી જાય છે. પણ ધ્યાન રાખો, ખોટા ક્યાંય મીડિયા ન દો અને આવા કોઈ મીડિયા દે ને ભાઈ, એ મીડિયા જોઈશો ને કાઢી નાખજો, આ કોઈ ફેમસ થવાના કામ કરતા હોય તો. કારણ કે અમારી મામા ભારતની લાગણી પરંપરા રહી છે, રહેવાની છે અને રહેશે. તો કોઈ લાગણી દુભાઈ મામા ભારતની આવા કોઈ ભાષણ ન કરજે, તો હું બધા વરણને કહું છું. એમ ચારણોને આદેશ છે બાપ મા સોનબાઈએ, અને ચારણો પાંચ તમે ભેળા થજો, પાંચ આહીરો, પાંચ કાઠી, મેર, રબારી, ભરવાડ, ભલે પાંચ પાંચ ભેળા થજો, પણ બીજા અમારા જેવાનું કઈ કામ નથી બાપ આવવાનું, કારણ કે અમારું કામ હાથવાનું છે. તો આ બધા ભેળા થઈને કરજો. આ એક મારો તમને આદેશ છે બાપ. બીજી વાત કે ચારણો, હવે હું કાલે બોલ્યો છું અત્યારે બોલું છું કે સંતાનને ભીડ આવે ને, આ મા મોર આવે છે, તમે જોઈ લીધું ને, એ આ મા મોર આવે અને મા આડી ઊભી રહી જાય છે. હવે તો સમજો. એટલે આ એક તમને આઈનો આદેશ છે બા, બને એટલી દીકરીના પધરામણા કરો, દીકરીને રાજી કરો, ફોઈને રાજી કરો, ભાણેજોને રાજી કરો બા.